આજે સવાર સવારમાં મમ્મી અને પ્રથમની વાતો કાને પડી. એ સાંભળી મને પણ મનમાં વિચાર આવ્યો કે આ પ્રશ્ન તો ઘર ઘરનો હોઈ શકે. મને કમેન્ટમાં જણાવજો કે શું આ પ્રશ્ન તમારા ઘરમાં પણ થાય છે? તો આજ પછી આ પ્રશ્ન તમને નહીં નડે. તો વાત કંઈક આમ હતી, મમ્મી પ્રથમને તલના લાડુ ખવડાવતા હતા. તો પ્રથમને પણ ઈચ્છા થઈ કે હું પણ મારા હાથે દાદીને ખવડાવું, પણ મમ્મીએ ના પાડી અને કહ્યું, બેટા તલના લાડુ ખાવાનું તો મન ઘણું થાય, પણ શું કરું, ઉંમરના હિસાબે દાંતમાં એટલી તાકાત નથી કે તલના લાડુ ચાવી શકું, મારા દાંતમાં અને પેઢામાં વાગે, તું ખા બેટા. આ વાત મેં સાંભળી અને મને થયું કે એમને એવા લાડુ બનાવું કે ઘરના વડીલ પણ ખાઈ શકે. તો તલના લાડુ બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલા તલ લીધા છે, જેને આપણે થોડા શેકી લેશું. આમ કરવાથી એનામાંથી મોઇશ્ચરનું પ્રમાણ દૂર થાય છે અને તલના લાડુ છે વધારે ટેસ્ટી બને છે. તો તલ કેટલા શેકવાના છે એ પણ અગત્યનું છે. આવી રીતે તમે શેકતા જશો ને તો ઓચિંતાના તલ છે ને નાચવા માંડશે. જી હા ફ્રેન્ડ્સ, એટલે કે પોપઅપ થઈને બહાર આવશે, તો એટલા જ આપણે શેકવાના છે. જો તલ વધુ શેકાઈ જશે ને તો એ કડવો ટેસ્ટ કરી શકે છે, કારણ કે એનામાંથી તેલ છૂટું પડે છે, જે ખાતી વખતે બિલકુલ પણ સારું નથી લાગતું. હવે તમે અહીં જોઈ શકો છો કે તલ નાચવા માંડ્યા છે, એટલે કે પોપઅપ થઈને બહાર ઉડવા માંડ્યા છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ તલને આપણે બીજી પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે પેન આપણું ગરમ છે તો આમાં જ આપણે જો રાખશું ને તો તલ વધારે શેકાઈ જશે. તો આપણે બીજી પ્લેટમાં કાઢી લઈશું. વજનમાં અઢીસો ગ્રામ જેટલા તલ લીધા છે મેં. પ્લેટમાં કાઢી લીધા બાદ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તલને ઠંડા પાડી લીધા છે. ત્યારબાદ મિક્સર જારનું નાનું જાર લઈ લેશું અને એમાં તલને નાખી દઈશું. અહીં આપણે તલને અધકચરા પીસીને લેવાના છીએ. જી હા ફ્રેન્ડ્સ, એકદમ પાવડર નહીં કરી અધકચરા પીસી લેશું, જેના માટે મિક્સરને આવી રીતે ઓન ઓફ ઓન ઓફ કરવાનું છે. તો રિવર્સમાં કરશો તો પલ્સ મોડ ઉપર આવી રીતે ઓન ઓફ ઓન ઓફ થઈને આપણા તલ પીસાશે. જો એક ધારે પીસશો ને તો એનામાંથી તેલ છૂટું પડશે અને એ તેલ છૂટું પડ્યા બાદ તલના લાડુ ખાવામાં એટલા ટેસ્ટી નથી બનતા. તો તમે જોઈ શકો છો અધકચરા પીસાઈ ગયેલા બાદ આ રીતના દેખાશે, જેમાંથી તેલ બિલકુલ પણ છૂટું નથી પડ્યું, એકદમ કોરો પાવડર આપણો તૈયાર થયો છે. હવે અહીં એક પેન લઈ લીધું છે, જેની અંદર મેં અત્યારે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી વિઘાડ્યા વગરનું, એટલે કે પીઘાડ્યા વગરનું લીધું છે. હવે ઘી પીગળી ગયા બાદ આપણે આની અંદર ગોળ ઉમેરીશું. તો ગોળ મેં અત્યારે અઢીસો ગ્રામ જેટલો લીધો છે. જો તમને ઘડિયું ઓછું પસંદ હોય તો તમે સવા બસો ગ્રામ જેટલું લઈ શકો છો. હવે તમને એમ થતું હશે કે આવો પોચો ગોળ કેવી રીતે કર્યો હશે, તો માર્કેટમાંથી તમે જ્યારે ગોળ લઈ આવો તે આ રીતનો કઠણ હોય છે. તો તમારે શું કરવાનું, એ જબલાની અંદર આપણે ગાંઠ મારીને એને મૂકી દઈશું. હવે આ ગોળને આપણે તડકામાં મૂકી દઈશું. તો બે વાગે મૂકી દીધું હતું ને સાંજે પાંચ વાગે મેં આવી રીતે ગોળને લીધો, તો તમે અંદર જોઈ શકો છો મોઇશ્ચર આવી ગયું છે અને તડકાને કારણે ગોળ આપણો એકદમ સોફ્ટ થઈ ગયો છે.
હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે જો એકદમ આને છીનવો ન હોય અને એમને એમ જ ઉપયોગમાં લેવો હોય તો તમારે શું કરવાનું, દસ્તાની મદદથી આપણે આને કૂટી લેશું. અત્યારે તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ છે. આને છીનવાની પણ જરૂર નથી કે નથી ઓવનમાં એને પીગળાવવાની જરૂર. તમે જોઈ શકો છો આમ દસ્તો મારવાથી જ ગોળ આપણો એકદમ સોફ્ટ થઈ જાય છે. હવે આ ગોળને તમે ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકો છો. ચીકી કે તલના લાડુ બનાવતી વખતે કે વસાણા બનાવવા હોય તો આ ગોળ છીનવાની કડાકૂટથી તમે દૂર થઈ જશો. તમને ચમચીમાં લઈને પણ બતાવીશ કે આ ગોળ કેટલો સોફ્ટ છે, જોઈ શકો છો. તો આ આસાનીથી તમે આ રીતે ગોળને પીગળાવી શકો છો, જે ખૂબ જ સરળ રીત છે. આમાં તમને કોઈ પણ કડાકૂટ કરવાની જરૂર નથી. હવે આ ગોળ આપણો પોચો છે તો આરામથી જરાવામાં પીગળી જશે. તો આવી રીતે આપણે સહેજ ચલાવી લઈશું અને ગોળ પીગળે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો આ તલના લાડુ ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. અહીં કોઈ પણ કડાકૂટ કરવાની જરૂર નથી પડતી અને આવી રીતે તમે ચમચાની મદદથી દબાવશો તો ગોળ આપોઆપ પીગળી જશે. તો ગોળ પીગળી ગયા બાદ હજી આપણે પકાવીશું. અત્યારે આ ગોળ કાચો છે, અત્યારે ગોળનો આપણે પાયો નહીં કરીએ, પણ આવી રીતે જ્યારે એનામાં ફીણ ઉત્પન્ન થશે તો ગોળ છે એકદમ હળવો થઈ જશે. તો ત્યાં સુધી જ આપણે પકવીશું, વધારે નથી પકવવાનો, નહીં તો ગોળનો પાયો થઈ જશે, જે આપણે બિલકુલ નથી કરવાનો. તો હવે તમે જોઈ શકો છો એકદમ ફીણ ઉત્પન્ન થવા લાગ્યું છે, એટલે કે આ ગોળ આપણો તૈયાર છે. તો હવે આની અંદર આપણે તલ નાખી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. સાથે સારો ફ્લેવર આપવા માટે મેં હાફ ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખ્યો છે. ગેસની ફ્લેમને મેં એકદમ સ્લો કરી દીધી છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે પકવીશું. ધ્યાન રાખજો, ગેસની ફ્લેમને સ્લો કરી દેજો. હાઈ કે મીડિયમ રાખશો તો ગોળનો પાયો થઈ જશે અને આ લાડુ ચવળ બનશે, જે ખાતી વખતે તૂટવામાં પણ અઘરું પડશે. તો અહીં સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હજી અત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી છે અને સ્લો ફ્લેમ ઉપર થોડી વાર સુધી પકવીશું. હવે આપણે આને ક્યાં સુધી પકવવાનું છે એ પણ અગત્યની બાબત છે. જો વધારે પકવશું તો લાડુ ચવળ બની જશે. તો તે તમે જોઈ શકો છો હજી આ મિશ્રણ પેનથી છૂટું નથી પડી રહ્યું. ધીરે ધીરે છૂટું પડશે ત્યાં સુધી આપણે પકવવાનું છે. તો હવે તમે જોઈ શકો છો બે મિનિટ રહીને જે મિશ્રણ છે પેનથી છૂટું પડવા માંડ્યું છે, ક્યાંય પણ તળિયે ચોંટતું નથી, એટલે કે આ મિશ્રણ આપણું એકદમ તૈયાર છે લાડુ માટેનું. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો પ્લેટમાં કાઢતી પહેલાં પ્લેટ ઉપર આપણે થોડું ઘી લગાડી લેશું, જેથી આ મિશ્રણ તળિયે ચોંટી ન જાય. હવે તમે આ જોઈ શકો છો કે જ્યારે તમે ગોળનો પાયો કરીને લાડુ બનાવો છો તેમાં વેસ્ટેજ કેટલું જાય છે. આમાં બિલકુલ ઝીરો વેસ્ટેજ આપણું થયું છે, ક્યાંય પણ ગોળ ચોંટ્યો નથી, જેટલો ચોંટ્યો છે એ આરામથી નીકળી જાય છે. આ લાડુ બનાવવાની ખાસિયત શું છે તમને ખબર છે કે મિશ્રણને પ્લેટમાં કાઢી લીધા બાદ ફટાફટ આપણે લાડુ નથી વાળવાના. આને આપણે થોડુંક ઠંડુ કરીને પણ વાળશું ને તો આરામથી આના લાડુ તૈયાર થઈ જશે. જેમ આપણે ગોળનો પાયો કરીને લાડુ બનાવીએ તો એનામાં ફટાફટ ગરમ ગરમ મિશ્રણમાં જ આપણે લાડુ વાળવાના હોય છે, નહીંતર એ કઠણ થઈ જાય છે. તે એવું આ લાડુમાં બિલકુલ નથી. અત્યારે આપણે ઘી લગાડેલો હાથ તૈયાર કરી લીધો છે ને એની અંદર આપણે મિશ્રણ લઈ અને આવી રીતે ગોલા વાળી લેશું. તો આ મિશ્રણને આપણે થોડુંક ઠંડુ પાડી લીધું છે. એકદમ ઠંડુ પણ નથી પાડવાનું, સેજ નવશેકું હોય ત્યારે આપણે ગોળા વાળી લેશું. અને જ્યારે આપણે તલ શેકીને રાખ્યા હતા એનામાંથી મેં બે ટેબલ સ્પૂન જેટલા તલ કાઢી લીધા હતા. તો આ ઓપ્શનલ છે, પણ મને આ કરવું ગમે છે એટલે મેં આ આવી રીતે લાડુ વાળીને એને રગદોડીને તૈયાર કરી લીધા છે. તો અહીં તમે જોઈ શકો છો તલના લાડુ આપણા તૈયાર છે. તો તમને અહીં તલના લાડુ હું તોડીને પણ બતાવી દઈશ કે જોઈ શકો છો કેટલા સોફ્ટ બન્યા છે આપણા આ લાડુ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે મમ્મીના રિવ્યૂ પણ સાંભળી લઈએ કે આ લાડુ કેવા બન્યા છે.
દાદી દાદી, તમે સવારના કહેતા હતા ને કે આ તલના લાડુ નહીં ખવાય મારાથી, જરા આ લાડુ ખાઈ લો તો.
કયો લાડુ છે?
ખાઈ લો,
હા,
ખાઈ લો તો.
વાહ, આ તો સારા છે હો. બહુ સરસ છે. વાહ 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 રે વાહ.